તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. આજે તારીખ છે 26/5/2025 ને વાર છે સોમવાર. ને સોમવારના રોજ તમને લસણની આવકની વાત કરું તો લસણની આવક આજે છાપરા નંબર 10માં પિલર નંબર 1થી 20 તરફ કરેલ છે, કારણ કે 5 પિલરમાં સફેદ ડુંગળીની આવક કરેલ છે આ બાજુ. અને હાલ હરાજીનું કામકાજ તો પૂરું થઈ ગયું છે, જોઈ શકો છો તોલના કામકાજ ચાલુ છે. હરાજી પણ ઉપડી હતી, 1ના પિલરથી 20ના પિલર લગીની હરાજીનું કામકાજ આજે ચાલુ થયું છે. તો ચાલો હવે વિડીયોમાં તમે આગળ બન્યા રહો, જણાવી દઈએ આજના કેવા રહ્યા છે આજના લસણના બજાર ભાવ, એ કેવી મીડિયમ ક્વોલિટી ને કેવી સારી ક્વોલિટીના ભાવ ને નબળી ક્વોલિટીના ભાવ આજે નીકળ્યા છે. જોઈ લો, આ દેશી લસણ ફૂલ ચોખ્ખો પડેલો માલ, ચાયણો મારેલો માલ છે, જોઈ લો. 1251 રૂપિયાના વેચાણું છે, 1251 રૂપિયામાં માલ સારો છે, જોઈ લ્યો. 1055, 1055 દેશી છે, મીડિયમ ક્વોલિટી, ફૂલ પડદાવાળું, ગુલાબી પત્તીવાળું. જોઈ લ્યો, 1150 રૂપિયા દેશી. જોઈ લ્યો, 1150માં વેચાણું છે. જોઈ લ્યો, 1075 રૂપિયા, 1075માં વેચાણું, જોઈ લ્યો. તો ચાલો જોઈ લ્યો, તમે જોઈ શકો છો કે હવે તોલ હાલી રહ્યા છે લસણમાં, જોઈ લ્યો. તોલે લગભગ પૂરા થવા જ આવ્યા છે હવે. અને આજની બજારની વાત તમને કહી દઉં તો આજની બજાર બોલાણી છે 400 રૂપિયાથી લઈને 1350 રૂપિયા લગીના આજના લસણના ભાવ બોલાયા છે. જેમાં મીડિયમ ક્વોલિટી 600થી લઈને 900 રૂપિયા લગીમાં વેચાણા છે. અને સારા માલની વાત કરું તો 1000 રૂપિયાથી લઈને 1350 રૂપિયા લગીના હાલ લસણના બજાર આજે બોલાયા છે. તો હાલ હવે તોલના કામકાજ એ પૂરા થવા આવ્યા છે, જોઈ શકો છો તમે. તો ચાલો હવે આ વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. બધી વિડીયો સાથે આપણે કાલે ફરી મળીશું. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો કાલે પાછા મળીશું, ત્યાં સુધી સૌને જય માતાજી.